Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે દિવાળી. આજના વિડીયોમાં આપણે દિવાળી વિશે સરસ મજાનો નિબંધ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. સમૃદ્ધિ અને સુખના દીવા પ્રગટાવો, પ્રેમ અને સ્નેહથી ઘરોને શણગારો. આવી ગઈ દિવાળી, આનંદને માણો, હળીમળીને સૌ ખુશીઓ મનાવો. આપણા ભારત દેશમાં વર્ષ દરમિયાન અનેક સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવાય છે. તેમાં દિવાળીને તહેવારોનો રાજા કહેવાય છે. રોજિંદા અને સતત શ્રમથી માનવ જીવન કંટાળારૂપ અને નિર્જીવ ન બની રહે તે માટે ઉત્સવોની ઉજવણી જરૂરી છે. દિવાળી એ આસો મહિનામાં આવે છે. નવરાત્રિ પૂર્ણ થતાં જ લોકો દિવાળીની તૈયારી શરૂ કરવા લાગે છે. સ્ત્રીઓ ઘરની સાફ સફાઈ કરે છે. ઘરોમાં રંગરોગાન કરવામાં આવે છે. દિવાળી નજીક આવતા જ બજારોમાં લોકોના ટોળા જોવા મળે છે. બજારો રોશનીથી ઝગમગી ઉઠે છે. લોકો ઘરોમાં પણ રોશની કરે છે. લોકો દિવાળી માટે ખરીદી કરે છે. લોકો ફટાકડા, નવા કપડાં, મીઠાઈ વગેરેની ખરીદી કરે છે. બાળકો ફટાકડાને ફોડીને ખૂબ આનંદ માણે છે. દિવાળીનો તહેવાર અઠવાડિયાનો અથવા તો 5 દિવસનો હોય છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ, ભાઈબીજ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. દુકાનોમાં આ દિવસે ચોપડા પૂજન કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાળી માતાની પૂજા થાય છે. દિવાળીના દિવસે લોકો ઘરના આંગણે રંગોળી બનાવી દીવા પ્રગટાવે છે. શ્રી રામચંદ્રજી, સીતાજી અને લક્ષ્મણજી 14 વર્ષના વનવાસ પૂર્ણ કરી દિવાળીના દિવસે અયોધ્યા આવ્યા હતા. અયોધ્યાવાસીઓએ તેમના આગમનની ખુશીમાં દીવડાઓ પ્રગટાવી અને મીઠાઈ વહેંચી હતી. ત્યારથી આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે. આસો વદ અમાસ વિક્રમ સંવતનો છેલ્લો દિવસ છે. એના બીજા દિવસે વિક્રમ સંવતનું નવું વર્ષ શરૂ થાય છે. તેની ખુશીમાં પણ આ તહેવાર ઉજવવામાં આવે છે. બેસતા વર્ષના દિવસે લોકો એકબીજાના ઘરે નવા વર્ષની શુભેચ્છા પાઠવવા જાય છે અને સાલ મુબારક કહે છે. મીઠાઈઓ ખાય છે. વડીલોને પગે લાગીને આ દિવસે આશીર્વાદ લેવામાં આવે છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરા છે. રાત્રે લોકો ફટાકડા ફોડે છે. ફટાકડાના અવાજથી ચોતરફ ઉત્સાહનો માહોલ લાગે છે. નવા વર્ષના બીજા દિવસે ભાઈબીજ ઉજવાય છે. ભાઈ બહેનના ઘરે જાય છે. ભાઈ બહેનને પ્રેમથી જમાડે છે. બહેન ભાઈને પ્રેમથી જમાડે છે અને ભાઈ ભેટ આપે છે. છેલ્લે લાભ પાંચમના દિવસે વેપારીઓ ધંધા રોજગાર ચાલુ કરે છે. આમ દિવાળી લોકોના જીવનમાં નવી ચેતના ભરી દે છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી હેપી Diwali.